સયાજીગંજ વિધાનસભામાં અનેક પ્રજાલક્ષી કામોના ઈ ખાતમુહૂર્ત. અંદાજિત રૂપિયા 3.62 કરોડના ખર્ચે 37 પ્રકલ્પોનું લોકાર્પણ. ઇલેક્શન વોર્ડ નંબર 1, 2, 8 અને 9માં પ્રજાલક્ષી કામોના ખાતમુહૂર્ત. વડોદરા મનપા અને ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટથી કામગીરી. આત્મનિર્ભર ભારત અને નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમમાં રહેવાસીઓમાં ઉત્સાહનો માહોલ.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ દિવાળીની સૌથી મોટી ભેટ દેશના નાગરિકોને જીએસટીના રેટમાં કટ કરીને આપી છે. સામાન્ય માણસને બધી જ ચીજ વસ્તુઓ સસ્તી પડે એના માટેનો ખૂબ મોટો પ્રયત્ન એ ભારત સરકારનો આ રહ્યો છે. પરંતુ એની સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના નાગરિકોને અપીલ પણ કરી છે કે આપણે આ દિવાળીમાં તમામ ચીજ વસ્તુઓ જે ખરીદી કરીએ એ સ્વદેશી હોય એનો આપણે સૌએ આગ્રહ રાખવો જોઈએ. આ સ્વદેશી એક મંત્ર છે કે જેના દ્વારા આત્મનિર્ભર ભારત થકી આપણે સમર્થ ભારતનું નિર્માણ કરી શકીશું, વિકસિત ભારતનું નિર્માણ કરી શકીશું. અને આ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આજે સયાજીગંજ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આજે આયોજન પણ કરવામાં આવ્યું છે. એની સાથે 30 જેટલી સોસાયટીઓના, વિવિધ સોસાયટીના છેવાડાના પ્રશ્નો હોય, રોડ, રસ્તા, ગટરના પાણીના એવા વિવિધ કામોના આજે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા છે. આ જેનાથી જે વિકસિત ભારતનું સ્વપ્ન આપણે જોઈએ છે, છેવાડાના માનવી સુધી સુખ સુવિધા પહોંચવી અને છેવાડાના માનવી થકી વેપાર, ઉદ્યોગ અને તમામમાં સ્વદેશી વસ્તુઓનો આગ્રહ અને આનાથી જોબ ક્રિએશન, આ એક વિચાર સાથે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આજે આયોજન કરાયું છે.